જો ખેતરની વચ્ચે અમારું ઘર છે અને આ બાજુ જોજો, આ આ છે ને એ રસોડા છે અને આ દુકાન. અમારે અહીંયા કોઈ પણ ગેસ્ટ આવે ને તો અંદર હોલમાં ન બેસે મારા સસરાને એ લોકો, અહીંયા બહાર ઓટે જ બેસે. ખાટલો ને બધું રાખી દે. પછી આ બે કિચન, આમાં ભગવાનને વાસણ વધારાના અને આ બીજું જમવા માટેનું.
જો આ ગાયું બધી અંદરનો વાડો છે, એમાં જો ઓટોમેટિક પાણી બધુંય આવી જાય ત્યાં, આ કુંડા જે દેખાય ને એમાં.
હા બેન, હાલો જાવું જ કે
આમ બધી સુવિધા, પંખાથી માંડીને બધું. જો પછી આ બહાર આવે તો સામે એટલા જ ઢારિયા છે, ત્યાં અમે નાના નાના વાછરુને બાંધીએ. પછી આ બાજુ બધાયમાં ગમાયણું ને એવું બધુંય છે જ તૈયાર, એટલે ચાર ગમાયણું કહેવાય.
થઈ ગયું એકદમ ચોખ્ખું ચણક. વાસરું બધાય ખાય.
અને આ સામેની જો અહીંયા છે જ. આ ઢારિયાનો બહારનો ભાગ છે આ બધો. અહીંયા જો હું તમને જે બતાવું ને ત્યાં અમે માંડવ્યું ચારો સુકેલો રાખીએ. આ તો અમે ઘાસ કાપીને પછી જો આ અમારું કટર છે ઘાસ કાપવા માટે, જો મકાઈ ને બધું મોટું મોટું હોય ને જો એ કટરનો યુઝ કઈ રીતે કરવાનો, પહેલાં છે ને જો આ મકાઈ છે, હા મકાઈ છે, મકાઈને એવી રીતે લઈ થોડીક અને પછી આવી રીતે જો એમાં તમને માંડવ્યું ને ચારો ને બધુંય દેખાશે. એ અંદરથી આમ પ્રેસ કરો ને એટલે કપાઈ જાય.
અલ્પા આમ રહેજે,
અમે આને વાડો કહીએ, એ અહીંયાથી સ્ટાર્ટિંગ થાય.
હા અહીંયા રહ્યો અલ્પાબેન.
આ બાજુ ઢારિયા, સામેની બાજુ બાર, અંદર બધાય અલગ અલગ ઢારિયા છે.
હું આવી ગઈ વાળે.
અમારે પાંચ ગાય.
આ વાછરું છે ને અંદર આંબી ન શકે એટલે એના માટે એને પાણી પીવડાવવું જ પડે. અને અમારે વાઈવ છે, અમે તો એને વાઈવ કહીએ. આ એની મોટર ખેંચવાનું કંઈક છે, મને નથી ખબર પડતી. એ તો એટલી ભરાઈ ગઈ જો, તમે ડોલ નાખીને ભરી લ્યો ને તો કબૂતર ને
અમારું પાર્કિંગ ફોર વ્હીલ અને ટુ વ્હીલનું બધું પાર્કિંગ છે. ત્યાં એક ખાટ, અહીંયા અમે ચૂલો રાખ્યો ને વા વાસણ કરવાની ચોકડી સામે.